નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું ખૂબ જ હાર્દિક રૂપે સ્વાગત છે જીકે હોમમાં. મિત્રો, બંધારણની જે સિરીઝ ચાલે છે આપણી, એનો આ દસમો ભાગ છે. આગળના નવ ભાગમાં આપણે બંધારણના મહત્વના પ્રશ્નોત્તરી ચર્ચા કરી ગયા છીએ અને આજના દસમા ભાગમાં આપણે આગળના જે બાકી રહી ગયેલા પ્રશ્નોત્તરી છે એને કવર કરવાના છીએ. અને બંધારણ એક એવો ટોપિક છે મિત્રો કે જેમાંથી દરેક પરીક્ષામાં પ્રશ્નો તો પૂછાય જ છે, એટલે આપણે બંધારણ તો મોઢે કરવું જ પડે. તો શરૂઆત કરીએ મિત્રો વિડીયોની. સૌથી પહેલો ત્રણસો છ્યાસીમાં નંબરનો પ્રશ્ન છે કે છવ્વીસ નવેમ્બરે કાયદા દિન તરીકે શા માટે ઓળખાય છે? તો બંધારણ ઘડવાનું કાર્ય આ દિવસે પૂરું થયું હતું એટલા માટે છવ્વીસ નવેમ્બરને કાયદા દિન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ત્રણસો સિત્યાસીમો પ્રશ્ન છે કે ભારતના ચૂંટણી પંચમાં કુલ ચૂંટણી કમિશનરો કેટલા હોય છે? તો કુલ ત્રણ ચૂંટણી કમિશનરો હોય છે, એક મુખ્ય અને બે અન્ય. ત્યારબાદનો પ્રશ્ન છે કે અંદમાન નિકોબાર અને પોંડિચેરીના વહીવટી અધિકારીને શું કહેવામાં આવે છે? તો લેફ્ટનન્ટ ગવર્નર તરીકે ઓળખવામાં આવે છે અંદમાન નિકોબાર અને પોંડિચેરીના વહીવટી અધિકારીઓને લેફ્ટનન્ટ ગવર્નર. ત્યારબાદ આગળ પ્રશ્ન આવે છે કે કોમનવેલ્થ રાષ્ટ્રોના દેશોમાં એકબીજા દેશોના રાજદ્વારી અધિકારીઓને કયા નામે ઓળખવામાં આવે છે? તો હાઈ કમિશનર તરીકે ઓળખવામાં આવે છે એકબીજા દેશોના રાજદ્વારી અધિકારીઓને કોમનવેલ્થ રાષ્ટ્રોમાં. ત્યારબાદ આગળ વધીએ. સભાગૃહની કાર્યવાહી બંધારણીય છે કે કેમ તે અંગે સભ્યશ્રી દ્વારા અધ્યક્ષશ્રી સામે રજૂ કરાતા મુદ્દા માટે કયો શબ્દ વપરાય છે? તો પોઈન્ટ ઓફ ઓર્ડર શબ્દથી સભ્યશ્રી એ અધ્યક્ષશ્રીને કોઈ જાણ કરે છે, રજૂઆત કરે છે કે સભાગૃહની કાર્યવાહી એ બંધારણીય છે કે કેમ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સંસદની બેઠક ચાલુ હોય ત્યારે પ્રશ્નોત્તરીના સમય પછી જાહેર હિતના મહત્વના કોઈ પ્રશ્ન પર સરકારનું ધ્યાન દોરતી દરખાસ્ત કયા નામે ઓળખાય છે? તો ધ્યાન ખેંચતી દરખાસ્ત એટલે કે ધ્યાનાકર્ષણ પ્રસ્તાવ તરીકે આપણે ઓળખીએ છીએ. સંસદની બેઠક ચાલુ હોય ત્યારે પ્રજાના હિતમાં કોઈ મહત્વના પ્રશ્ન પર સરકારનું ધ્યાન દોરવું હોય તો એને ધ્યાનાકર્ષક પ્રસ્તાવ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ભારતમાં શિક્ષણ એ કોનો વિષય છે? તો સંયુક્ત યાદીમાં સમાવેશ થાય છે શિક્ષણ વિષયનો. આગળનો પ્રશ્ન આવે છે મિત્રો કે સૂચિત કાયદા કે નીતિ અંગે સમગ્ર રાષ્ટ્રનો માગવામાં આવતો સીધો મત કયા નામે ઓળખાય છે? તો રેફરન્ડમ નામે ઓળખાય છે. કોઈપણ સૂચિત કાયદા કે નીતિ અંગે સમગ્ર રાષ્ટ્રનો જો મત માગવાનો હોય તો એને રેફરન્ડમ નામે ઓળખાય છે. આગળનો પ્રશ્ન આવે મિત્રો કે સભાગૃહમાં રજૂ થતી વિશિષ્ટ દરખાસ્તો અને નિવેદનો માટે ગૃહની શરૂઆતનો એક કલાક માટે કયો શબ્દ વપરાય છે? તો ઝીરો અવર તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે શૂન્યકાળ તરીકે ઓળખવામાં આવે છે. સભાગૃહમાં રજૂ થતી વિશિષ્ટ દરખાસ્તો અને નિવેદનો માટે ગૃહનો જે શરૂઆતનો એક કલાક હોય એને ઝીરો અવર એટલે કે શૂન્યકાળ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સોલિસિટર જનરલની નિમણૂક કોણ કરે છે? તો આપણા રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક થાય છે સોલિસિટર જનરલની.
ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કોઈ રાજ્યમાં વિધાન પરિષદની સ્થાપના કે નાબૂદી માટેની સત્તા કોને છે? તો એ સત્તા સંસદ પાસે છે. કોઈપણ રાજ્યમાં વિધાન પરિષદની સ્થાપના કે વિધાન પરિષદ હોય તો તેની નાબૂદી કરવા માટેની સત્તા સંસદ પાસે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે સોલિસિટર જનરલનું કાર્ય શું છે? તો રાષ્ટ્રપતિના સલાહકાર તરીકે કાર્ય કરે છે સોલિસિટર જનરલ. ત્યારબાદ છે કે કોમનવેલ્થ રાષ્ટ્ર સમૂહના સભ્ય દેશોની સંખ્યા કેટલી હોય છે? તો કોમનવેલ્થ રાષ્ટ્ર સમૂહમાં ત્રેપન સભ્ય દેશો હોય છે. ત્યારબાદ આગળ છે કે મહાભિયોગ પ્રસ્તાવ પસાર કરવા માટે કેટલી બહુમતી જોઈએ? તો બે તૃતીયાંશ બહુમતી જોઈએ મહાભિયોગનો પ્રસ્તાવ પસાર કરવા માટે. આગળનો મહત્વનો પ્રશ્ન છે કે સામાન્ય રીતે ખરડા પર કેટલા વાંચન થાય છે? તો સામાન્ય રીતે ત્રણ વાંચન થાય છે કોઈપણ ખરડા પર. ત્યારબાદનો પ્રશ્ન છે કે પ્રવર સમિતિનું કાર્ય શું છે? તો ખરડાની સર્વાંગી ચકાસણી કરે છે પ્રવર સમિતિ. કોઈપણ ખરડાની સર્વાંગી ચકાસણી કોણ કરે છે? પ્રવર સમિતિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે રાજ્યસભાને કોણ બરખાસ્ત કરી શકે? તો રાજ્યસભાને બરખાસ્ત ન કરી શકાય, રાજ્યસભા એક કાયમી ગૃહ છે. ત્યારબાદ છે કે ભારતમાં રાષ્ટ્રપતિને ખરડા અંગે કઈ સત્તા આપેલી છે? તો ખરડાને પુનઃ વિચારણા માટે પાછો મોકલવાની સત્તા આપેલી છે. વીટો પાવર પણ આપણે એને કહી શકીએ છીએ કે ભારતના રાષ્ટ્રપતિ કોઈપણ ખરડાને પુનઃ વિચારણા માટે પાછો પણ મોકલી શકે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે કોઈપણ મંત્રીશ્રી રાજીનામું કોને ઉદ્દેશીને આપે છે? તો કોઈપણ મંત્રી રાજીનામું રાષ્ટ્રપતિને ઉદ્દેશીને આપી શકે છે. ત્યારબાદ છે કે કોઈપણ ગૃહના સભ્યને સભ્ય તરીકેના સોગંદ કોણ લેવડાવે છે? તો સ્પીકર લેવડાવે છે કોઈપણ ગૃહને સભ્ય તરીકેના સોગંદ. ત્યારબાદ આગળ આવે છે કે સંઘ યાદી, રાજ્ય યાદી અને સહવર્તી યાદીના વિષયો બંધારણના કયા પરિશિષ્ટમાં દર્શાવેલા છે? તો આ ત્રણેય વિષયો સાતમા પરિશિષ્ટમાં એટલે કે સાતમી અનુસૂચિમાં દર્શાવેલા છે. સંઘ યાદી, રાજ્ય યાદી અને સહવર્તી યાદીના વિષયો સાતમી અનુસૂચિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિદેશી હુંડિયામણ વિષય કઈ યાદીનો છે? તો એ વિષય સંઘ યાદીનો છે. વિદેશી હુંડિયામણ સંઘ યાદીમાં છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે રાજ્ય વિધાન પરિષદના સભ્યોની કુલ સંખ્યા કેટલાથી ઓછી હોવી જોઈએ નહીં? તો ચાલીસ સભ્યોની સંખ્યાથી ઓછી ના હોવી જોઈએ. વિધાન પરિષદના સભ્યોની કુલ સંખ્યા કેટલાથી? ચાલીસથી ઓછી ના હોવી જોઈએ. ત્યારબાદનો મહત્વનો પ્રશ્ન આવે છે મિત્રો કે કોઈપણ સ્થાનિક પક્ષને રાજકીય પક્ષ તરીકેની માન્યતા ક્યારે પ્રાપ્ત થાય છે? તો જ્યારે એ પક્ષ ઓછામાં ઓછા ચાર રાજ્યોમાં માન્યતા મેળવી લે ત્યારે તેને રાજકીય પક્ષ તરીકેની માન્યતા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સંસદમાં કોઈપણ પક્ષ વિરોધ પક્ષ કેવી રીતે બને છે? જો લોકસભામાં પચાસ બેઠકો અથવા તો એનાથી વધુ મેળવી હોય તો વિરોધ પક્ષ તરીકે બની શકે છે એ પક્ષ. ત્યારબાદ છે કે યુરોપિયન કોમન માર્કેટનું મુખ્ય મથક કયું છે? તો બ્રસેલ્સ ખાતે આવેલું છે યુરોપિયન કોમન માર્કેટનું મુખ્ય મથક બ્રસેલ્સ.
ત્યારબાદ આગળ છે કે રાજ્યસભામાં કયા રાજ્યનું પ્રતિનિધિત્વ વધારે છે? તો ઉત્તર પ્રદેશનું પ્રતિનિધિત્વ વધારે છે રાજ્યસભામાં, એટલે કે ઉત્તર પ્રદેશની સીટો વધારે છે. ત્યારબાદ આગળ છે કે ભારતના પ્રથમ લઘુમતીવાળી સરકારના પ્રધાનમંત્રી કોણ હતા? તો ચરણસિંહ હતા. ભારતના પ્રથમ લઘુમતીવાળી સરકારના પ્રધાનમંત્રી કોણ હતા? ચરણસિંહ. ત્યારબાદ આગળ છે કે સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય અંગોની સંખ્યા કેટલી છે? તો છ અંગો છે. સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય છ અંગો છે. ત્યારબાદ આગળ છે કે ભારતના કયા રાષ્ટ્રપતિ કેન્દ્રમાં પહેલા નાણામંત્રી રહી ચૂક્યા છે? તો આર વેંકટરામન રહી ચૂક્યા છે કેન્દ્રમાં પહેલા નાણામંત્રી અને પછી રાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવી છે આર વેંકટરામન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એશિયન સંગઠનનું વડુમથક ક્યાં આવેલું છે? જકાર્તા ખાતે આવેલું છે એશિયન સંગઠનનું વડુમથક જકાર્તા. ત્યારબાદનો મહત્વનો પ્રશ્ન આવે છે મિત્રો કે કોઈપણ પક્ષને કેટલી બહુમતી મળે તો તેને રાષ્ટ્રપતિ સરકાર રચવાનું આમંત્રણ આપે છે? તો કોઈપણ પક્ષ બે તૃતીયાંશ બહુમતી લાવે તો રાષ્ટ્રપતિ તેને આમંત્રણ આપે છે કે તમે હવે સરકાર બનાવી શકો છો. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે ભારતના બંધારણ મુજબ વહીવટના મુખ્ય અંગો કેટલા છે? તો વહીવટના મુખ્ય ત્રણ અંગો છે ભારતના બંધારણ મુજબ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ભારતના બંધારણ મુજબ વહીવટનું પ્રથમ અંગ કયું છે? તો કેન્દ્ર સરકાર છે વહીવટનું પ્રથમ અંગ. ત્યારબાદ આગળ છે કે રાજકારણને ધર્મથી જુદો પાડતો બંધારણનો કેટલામો સુધારો છે? તો જે એંસીમો સુધારો થયો બે હજારની સાલમાં એ રાજકારણને ધર્મથી જુદો પાડતો બંધારણનો સુધારો છે. તો મિત્રો, આજના બંધારણના વિડીયોમાં આટલો ડોઝ ઇનફ છે આપણા માટે. આગળના જે બાકી રહી ગયેલા પ્રશ્નો છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું. આશા રાખું છું કે વિડીયો આપને ગમ્યો હશે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલી ના જતા. તમારા મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો, જેથી એમને પણ આ પ્રશ્નો ઉપયોગી થશે. અને આપણી સૌની ચેનલ જીકે હોમને સબસ્ક્રાઇબ કરીને બાજુનું બેલ આઇકન તો મિત્રો જરૂરથી દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેકે દરેક નવા નવા વિડીયો છે એની રેગ્યુલર માહિતી આપને મળતી રહેશે. તો મિત્રો, નવા વિડીયોમાં નવી માહિતી સાથે, નવા મુદ્દા સાથે ફરી મુલાકાત થશે. જય હિન્દ, જય ભારત.